નમસ્કાર, સિંધુ ઉદય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લીમડીની જીવન જ્યોત વિદ્યાલયમાં EVM અને VVPET થી બાળ સંસદની ચૂંટણી યોજાઈ. દાહોદ જિલ્લાના લીંબડીમાં કારઠ રોડ ઉપર આવેલ જીવન જ્યોત વિદ્યાલય તેમજ RM Devda સ્કૂલમાં વિદ્યાર્થીઓમાં લોકશાહીના પર્વની ઉજવણીમાં કેવી રીતે ભાગ લઈ શકાય તેમજ તેમાં કેવી રીતે વોટ નાખી શકાય તેના ભાગરૂપે વિદ્યાર્થીઓમાં જાગૃતિ આવે તેમજ અત્યારથી સ્કૂલના વિદ્યાર્થીઓમાં મતદાન કરવાની જાગૃતિ ફેલાય તે હેતુથી સ્કૂલમાં વર્ગ મોનિટરની ચૂંટણીમાં સ્કૂલ દ્વારા બનાવવામાં આવેલ નવીન EVM એપ્લિકેશનથી વોટિંગ કરવામાં આવ્યું હતું. ભારત એ વિશ્વનો સૌથી મોટો લોકશાહી દેશ છે, જેમાં લોકો દ્વારા ચૂંટાયેલ પ્રતિનિધિઓ લોકો વતી શાસન કરે છે. ચૂંટણી એ લોકશાહીનું પર્વ છે, જેમાં મતદાતાઓ પોતાના કિંમતી મતાધિકારનો ઉપયોગ કરે છે. જ્યારે આજનો બાળક આવતીકાલનું ભવિષ્ય છે. બાળકમાં શાળા કક્ષાએથી જ ઉત્તમ અને જવાબદાર નાગરિક તરીકેના ગુણો વિશે તેની કાળજી લેવામાં આવે છે. આથી જીવન જ્યોત વિદ્યાલય લીંબડી તેમજ શ્રીમતી RM Devda માધ્યમિક સ્કૂલ લીંબડીમાં બાળકોને લોકશાહી પદ્ધતિ અને ચૂંટણી પ્રક્રિયાથી માહિતગાર કરવા માટે શાળામાં બાળ સંસદની રચના કરવામાં આવી અને શાળાના આચાર્ય કુલદીપ મોરી તથા શૈલેષ ભાભોર દ્વારા તેમજ શાળાના સમગ્ર શિક્ષકોએ ભાગ લીધો હતો, જેમાં ધોરણ 1થી 8ના તમામ વિદ્યાર્થીઓએ બાળ સંસદની ચૂંટણીમાં મતદાનમાં ભાગ લીધો હતો. તેમજ આ અંગે વિદ્યાર્થીઓને તાલીમ પણ આપવામાં આવી હતી. શાળામાં બાળ સંસદની રચના કરી શાળાની વિવિધ કામગીરીઓ બાળકોને સોંપવામાં આવી હતી અને બાળ સંસદની મુખ્ય વિશેષતા એ છે, જેમાં બાળકોને મતાધિકારની સાથે સાથે નોટા અને રાઇટ ટુ રિકોલ જેવા અધિકારી પણ આપવામાં આવ્યા હતા, જેમાં સમગ્ર શાળાને શિક્ષકોનો મહત્વનો ભાગ ભજવ્યો હતો. બાળ સંસદની ચૂંટણીમાં EVM તેમજ બેલેટ પેપરની સીલની પ્રક્રિયા પણ કરવામાં આવી હતી.
રેડી.
ભારત એ વિશ્વનો સૌથી મોટો લોકશાહી દેશ છે અને એ મુજબ અમારી શાળા જીવન જ્યોત વિદ્યાલય લીંબડી, શ્રીમતી RM Devda માધ્યમિક સ્કૂલ લીંબડીમાં લોકશાહીને ધ્યાનમાં રાખી બાળ સંસદની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આજનું બાળક એ આવતીકાલનું ભવિષ્ય છે અને મતદાતા દ્વારા જે નેતાની જે વરણી કરવામાં આવે છે, તેમાં મતદાતા વતી નેતાઓ જે શાસન કરે છે અને ચૂંટણી પ્રક્રિયા કેવી રીતે થાય છે, VVPATનો ઉપયોગ કેવી રીતે કરવામાં આવે છે, તે જ રીતે બાળકોને બાળ સંસદની ચૂંટણી દ્વારા અમે લોકોએ એક સરસ મજાનો ઉપાય કરી અને બાળ સંસદની ચૂંટણીનું આયોજન શાળા કક્ષાએ કરવામાં આવ્યું હતું, જેમાં VVPAT, EVM machine અને બેલેટ પેપરનો શું ઉપયોગ થાય છે તે પણ અમે બાળકોને શીખવ્યું હતું, તે માહિતગાર કર્યા હતા અને તે મુજબ સમગ્ર બાળ સંસદની ચૂંટણી અમે લોકો યોજી અને બાળ સંસદની ચૂંટણીનું પરિણામ પણ જાહેર કર્યું હતું. તેમાં વિદ્યાર્થીઓને જ્યારે આપણે વર્ગની અંદર પ્રવેશ કરીએ છીએ, બૂથની અંદર પોલિંગ એજન્ટ શું છે, પોલિંગ અધિકારી શું છે, બૂથ મતદાતા શું છે, તેમ દરેકની માહિતી આપી હતી અને મુજબ દરેક બાળકોને I card પણ બનાવવામાં આવ્યા હતા. તે પછી બાળક VVPATના મશીન દ્વારા અને EVM machine દ્વારા કઈ રીતે બાળક મતદાતા જે છે એ જે અધિકારી છે અને જે વિદ્યાર્થી છે એ સમગ્ર વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખી અમે લોકોએ અમારી વર્ગ રજિસ્ટરની સંખ્યાને ધ્યાનમાં રાખી અને અમે લોકોએ એક VVPET અને EVM machine દ્વારા ચૂંટણી કરી હતી, જેમાં દરેક વિદ્યાર્થીઓ વન બાય વન વર્ગમાં આવી અને બીપ સાંભળી અને ચૂંટણી કરી અને બાળકોને માહિતગાર કર્યા હતા.
સ્કૂલની સંખ્યા કેટલી છે અને કેટલા લોકોએ ભાગ લીધો અને શેની ચૂંટણી હતી?
અમારી શાળાની અંદર ટોટલ સંખ્યા 1640 બાળકોની છે, જેમાં ધોરણ 6થી 8માં આવતા તમામે તમામ બાળકોએ ભાગ લીધો હતો. તેમાં વર્ગ પ્રતિનિધિ એટલે કે વિદ્યાર્થી અને વર્ગ મોનિટર એટલે કે વિદ્યાર્થીનીઓ દ્વારા આ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વર્ગ શિક્ષક પોતાના બાળકને માહિતગાર કરી હતી અને એ ચૂંટણી પણ આપણે પૂર્ણ કરી હતી, જેમાં શાળાના જીએસ અને શાળાના એલઆર તરીકે પણ આયોજન કરવામાં આવ્યું હતું.
નામ?
કુલદીપ પ્રકાશચંદ્ર મોરી.
હોદ્દો?
આચાર્ય.